ડીસાના રાજગરાની યુએસ, જર્મની, અરબ સહિત દસથી વધુ દેશોમાં માંગ. સમગ્ર ભારતમાં રાજગરાનું સૌથી વધુ ઉત્પાદન બનાસકાંઠા જિલ્લામાં થાય છે. જિલ્લામાં ત્રણ લાખ બોરીની આવક સામે દોઢ લાખ બોરી ડીસા માર્કેટ યાર્ડમાં નોંધાય છે. રાજગરાનું તેલ વિમાનમાં સ્પેર પાર્ટ્સ, કમ્પ્યુટર, લેપટોપ તેમજ દવામાં વપરાય છે. ડીસા એપીએમસીના ઇતિહાસમાં સૌપ્રથમવાર રાજગરાની ઐતિહાસિક આવક. બનાસકાંઠા જિલ્લાના ડીસા એપીએમસીમાં હાલમાં રાજગરાની દૈનિક પાંચ હજારથી વધુ બોરીની આવક સામે અત્યાર સુધીની સૌથી વધુ રેકોર્ડ બ્રેક આવક ગણાય છે. ડીસા બનાસકાંઠાના રાજગરાની માંગ યુએસ, જર્મની તેમજ અરબ સહિતના દસથી વધુ દેશોમાં છે. ઉત્તર ગુજરાતમાં મોખરાનું સ્થાન ધરાવતી ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ડીસા એપીએમસી ડીસાના સેક્રેટરી એ એન જોશીએ જણાવ્યું કે સમગ્ર ભારતમાં રાજગરાનું સૌથી વધુ ઉત્પાદન બનાસકાંઠા જિલ્લામાં થાય છે. બનાસકાંઠા જિલ્લામાં ત્રણ લાખ બોરીના ઉત્પાદન સામે એકમાત્ર ડીસા એપીએમસીમાં જ વર્ષ દરમિયાન એક પોઈન્ટ પચાસ લાખ કરતાં વધુ બોરીની આવક નોંધાઈ રહી છે. તેમજ ચાલુ વર્ષે ડીસા એપીએમસીના ઇતિહાસમાં સૌથી વધુ ઐતિહાસિક આવક એટલે કે દૈનિક પાંચ હજાર કરતાં વધુ બોરીની આવક રાજગરાની થઈ રહી છે, જે ખૂબ જ રેકોર્ડ બ્રેક કહી શકાય. રાજગરામાં ઘઉં અને સોયાબીન કરતાં વધુ પ્રોટીન. ઘઉંના દાણામાં બારથી ચૌદ ટકા પ્રોટીન, જ્યારે રાજગરાના સૂક્ષ્મ દાણામાં સો ટકા પ્રોટીન હોય છે. આમ રાજગરામાં ઘઉં, દૂધ અને સોયાબીન કરતાં અધિક પ્રોટીન હોય છે. રાજગરાનું તેલ વિમાન સહિતના સ્પેરપાર્ટ્સ અને દવામાં ઉપયોગ. રાજગરામાં આઠ ટકા તેલની માત્રા હોય છે, જે તેલ વિમાન, કમ્પ્યુટર તેમજ સ્પેરપાર્ટમાં ઓઇલિંગ તરીકે ઉપયોગ થાય છે. ઉપરાંત રાજગરાનું તેલ હૃદયના ઇન્જેક્શનની દવા તેમજ લોહીના કોલેસ્ટ્રોલ ઘટાડવામાં બેસ્ટ ઔષધીય મનાય છે. ડીસા એપીએમસીના સેક્રેટરી એન જોશીએ જણાવ્યું કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સૌથી વધુ સત્યાવીસો રૂપિયા ભાવ હતો. રાજગરામાં છેલ્લા પાંચ વર્ષ દરમિયાન પ્રતિ મણ ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં એક હજાર ત્રણસો સાત રૂપિયા, વર્ષ બે હજાર વીસમાં નવસો અઠ્યાસી રૂપિયા, વર્ષ બે હજાર એકવીસમાં એક હજાર અઠ્યાસી રૂપિયા, વર્ષ બે હજાર બાવીસમાં એક હજાર છસો એકાવન રૂપિયા અને વર્ષ બે હજાર ત્રેવીસમાં બે હજાર પાસઠ રૂપિયા ભાવ રહ્યો. જોકે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં પ્રતિ મણ રાજગરાનો ભાવ સત્યાવીસ રૂપિયા નોંધાયો. જ્યારે વર્ષ બે હજાર પચીસમાં એટલે કે આ સાલ રાજગરાની અત્યાર સુધીની આવક પાંત્રીસ હજાર બોરીનો થઈ છે. ત્યારે રાજગરાનો ભાવ જોવા જઈએ તો આજના ભાવ એક હજાર અગિયારથી એક હજાર એકસો પાસઠ સુધી નોંધાયો છે. વીકલી ભાવ જોવા જઈએ તો એક હજાર એકસો એંસી જેવો થઈ રહ્યો છે, જ્યારે આજે સરેરાશ ભાવ એક હજાર એકસો પાંત્રીસ રૂપિયા જેટલો નોંધાવા પામ્યો છે. અહેવાલ અમૃતમાળી, Sabandh Bharat news, Deesa.